નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો માવઠાથી અસરગ્રસ્ત ખેડૂતો માટે મહત્વના સમાચાર. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીની સૌથી મોટી જાહેરાત. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા વ્યાપક પાક નુકસાન સામે ખેડૂતોને મોટી રાહત આપતા દસ હજાર કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. આ પેકેજ ગુજરાતના ઇતિહાસમાં પાક નુકસાની માટે જાહેર થયેલું સૌથી મોટું પેકેજ છે. આ સહાય પિયત અને બિન પિયત પાક માટે એક સમાન ધોરણે તમામ પાક માટે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને સહાય મળશે, જેમાં રાજ્યના સોળ હજાર પાંચસોથી વધુ ગામના લાખો ખેડૂતોને આ સહાયનો લાભ મળશે. હવે આ સહાય પેકેજનો લાભ લેવા માટે ચૌદ નવેમ્બરથી આગામી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી પોર્ટલ કાર્યરત થશે. કેવી રીતે અરજી કરી શકાશે? તો ખેડૂતોએ કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ખેડૂતો ગ્રામ પંચાયતના વીસીઈ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. ખેડૂત જે દિવસે અરજી કરે છે, એટલે કે અરજીની તારીખથી અરજદાર ખાતા ધારક હોવો જરૂરી છે. ગામ નમૂના નંબર આઠ એ તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર સાત બાર, Aadhaar card, mobile number, bank account નંબરની વિગત તમારે ભરવાની રહેશે. આઈએફએસસી કોડ છે તથા નામ દર્શાવતી બેંક પાસબુકની કોપી સબમિટ કરવાની રહેશે. જો અરજદારનું સંયુક્ત ખાતું હોય તો તેવા કિસ્સામાં અન્ય ખાતેદારની સહીવાળું વાંધા અંગેના સંમતિ પત્ર છે એ પણ મિત્રો તમારે હાલ દાખલ કરવા પડશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હવે ખેડૂતોને મળશે ઝીરો ટકાના વ્યાજ દરે પાસઠ હજાર રૂપિયા સુધીની લોન. ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનીનો સર્વે કરાવ્યા બાદ ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં હેક્ટર દીઠ બે હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને બાવીસ હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટ તેમજ મોરબી જિલ્લાના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂત મિત્રોને મળશે ઝીરો ટકાના વ્યાજ દરે મહત્તમ પાસઠ હજાર રૂપિયા સુધીની લોન. કૃષિ લોનની સૌથી મોટી જાહેરાત થઈ છે. આ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફતે ધિરાણ લેતા અંદાજે બે લાખ પચીસ હજાર ખેડૂત સભાસદો માટે તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરીને હેક્ટર દીઠ બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયાનું ઝીરો ટકાએ એક વર્ષની મુદત માટે કૃષિ લોન આપવાનો નિર્ણય કરતા બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ સૌથી મોટી જાહેરાત કરી છે. આ કૃષિ લોન ખેડૂતોને ઝીરો ટકાએ આપવાથી બેંકને થનારા અંદાજે સો કરોડનો ખર્ચ ખેડૂતો વતી બેંક ભોગવશે. શું મિત્રો, જે રીતે રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતોને ઝીરો ટકાના વ્યાજ દરે લોન મળશે, એવી રીતે શું ગુજરાતના બાકીના જિલ્લાના ખેડૂતોને પણ ઝીરો ટકાના વ્યાજ દરે લોન મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સોળથી લઈને અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. અઢારથી લઈને ચોવીસ નવેમ્બર ફરી એકવાર ચક્રવાતના ભાગરૂપે માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે, જ્યારે અઢારથી લઈને વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસ નવેમ્બરે વાતાવરણમાં પલટો આવશે, જ્યારે પંદર ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા છે. સોળ ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા છે. લાનીનોના સંકેતોના ભાગરૂપી ઠંડી હજુ પણ ગુજરાતમાં વધુ પડશે. ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી તબક્કાવાર કમોસમી વરસાદ થઈ શકે છે. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થશે. ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બની શકે છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં માત્ર કમોસમી વરસાદ આવી શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે. ડિસેમ્બરમાં ક્યાંક વાદળછાયું વાતાવરણ સાથે માવઠું પડી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાહન ચાલકો માટે આવતીકાલથી લાગુ થશે નવા નિયમો. જો તમે વારંવાર હાઈવે પર મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે પંદર નવેમ્બરથી ટોલ પ્લાઝા પર એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડશે, વાહન ચાલકોના ખિસ્સા ઉપર પડશે. જો તમારા વાહનમાં ફાસ્ટેગ નથી અથવા તો ટેગ નિષ્ફળ જાય છે તો ભારે તમારે દંડ ભરવો પડશે. જો સરકારે ડિજિટલ ચૂકવણી કરવાનો આ નોંધપાત્ર છૂટથી જાહેરાત કરી છે. નવો નિયમ શું છે? તો કેન્દ્ર સરકારે National Highway Authority of India દ્વારા જે ફીના નિયમો બે હજાર આઠમાં સુધારા કર્યા હતા, જે નવા નિયમોને લાગુ કરશે. આ નિયમો હેઠળ જો કોઈ ડ્રાઈવર માન્ય ફાસ્ટેગ વગર ટોલ પ્લાઝામાં પ્રવેશ કરશે અને રોકડથી ચૂકવણી કરે તો તેમની પાસેથી ડબલ ટોલ ફી ચૂકવવા વસૂલવામાં આવશે. જોકે જો તે એ ડ્રાઈવર યુપીઆઈ અથવા તો ડિજિટલ માધ્યમથી ચૂકવણી કરે છે તો ટોલ ફીના ફક્ત એક પોઈન્ટ પચીસ ગણો ચૂકવવા પડશે. પરિણામે ડ્રાઈવરોને હવે રોકડ કરતાં ડિજિટલ ચૂકવણીથી રાહત છે મળી શકે છે. તો વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો હાલ સૌથી મોટા સમાચાર કે સ્માર્ટ મીટર અંગે સૌથી મોટી જાહેરાત. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત એક મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે, જે ગ્રાહકો માટે મોટા રાહતના સમાચાર છે. પીજીવીસીએલના ખંભાળિયા ડિવિઝનના ઓફિસ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાડવાનું હાલ ફરજિયાત નથી અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ અંગે કોઈ આદેશ આપવામાં નથી આવ્યો. કંપનીઓને સ્પષ્ટ રીતે જણાવવાનું કે જો જૂના મીટર બરાબર કામ કરી રહ્યા હોય તો તેને બદલીને સ્માર્ટ મીટર લગાવવું જરૂરી નથી. કેન્દ્ર કે રાજ્ય સરકારની ગાઈડલાઇનમાં પણ જૂના ચાલુ મીટરોને બદલવાનો કોઈ હુકમ નથી. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સાથી મંત્રીઓને વહીવટ કામક્ષમતા અને જનતા માટેના જોડાણને મજબૂત કરવા માટે કડક સૂચનાઓ જારી કરી છે. મુખ્યમંત્રીએ ખાસ કે મિત્રો મંત્રીઓને આદેશ આપ્યા કે સોમવાર અને મંગળવારના દિવસ દરમિયાન કોઈ બેઠક ન બોલાવી અને તે દિવસે ખાસ કરીને જનતા અને જનતાના પ્રતિનિધિઓને મળવા માટે આ સમય ફાળવો. આ ઉપરાંત તમામ પ્રભારી મંત્રીઓ ત્રીસ નવેમ્બર સુધીમાં તેમના પ્રભારી જિલ્લાઓના વહીવટ પ્રશાસન સાથે બેઠક યોજીને પ્રજાલક્ષી પ્રોજેક્ટની સમીક્ષા કરવા અને ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલ સુપરત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવા પણ આદેશ આપવામાં આવ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ayushman card હોવા છતાં હોસ્પિટલ તમારી પાસે પૈસા માગે છે તો તમે કરી શકો છો એમના વિરુદ્ધ ફરિયાદ. જો તમારી પાસે ayushman card છે અને હોસ્પિટલની અંદર પણ ayushman card હાલે છે અને હોસ્પિટલનો સ્ટાફ તમને હોસ્પિટલમાં એડમિટ થયા પછી હોસ્પિટલના સંચાલકો દ્વારા તમારી પાસેથી પૈસા માગવામાં આવે છે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો. ફરિયાદ કેવી રીતે કરશો તો કે હેલ્પલાઇન નંબર ચૌદ પાંચ પંચાવન ઉપર કોલ કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. આ નંબરમાં કોલ કરીને તમારે અમુક જાણકારી આપવી પડશે, જેમ કે તમે કઈ હોસ્પિટલમાં એડમિટ થયા છો, તમે કઈ તારીખે એડમિટ થયા છો, તમને કઈ તારીખે રજા આપવામાં આવી, તમારા આયુષ્માન કાર્ડનો નંબર, તમારી પાસે કેટલા રૂપિયા માંગવામાં આવ્યા તેની વિગતો માંગવામાં આવશે. તો ખાસ મિત્રો ayushman card ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર કે ગુજરાતમાં ખેડૂતોનું પત્યું નથી ત્યાં માછીમારોમાં ભારે નારાજગી, સરકાર સમક્ષ મોટા સહાય પેકેજની માંગ. કારણ કે gujarat સરકાર દ્વારા દસ હજાર કરોડના ખેડૂતો માટે રાહત પેકેજ મળ્યા બાદ અમરેલી જિલ્લાના માછીમારોને બાકાત કરતા નારાજગીનો માહોલ ઊભો થયો. જાફરાબાદ બંદર પર ભારે વરસાદ અને કમોસમી વરસાદના કારણે માછીમારોને કરોડો રૂપિયાનું નુકસાન હોવા છતાં સરકાર દ્વારા કોઈ પેકેજમાં સામે સમાવેશ નહીં કરતા માછીમાર ભાઈઓ નારાજ થયા છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો રાજ્ય સરકારે માછીમારો માટે અલગથી પેકેજ જાહેર કરીને સહાય આપવી, માછીમારોને મદદ કરવા માટેની માંગણી કરવામાં આવી રહી છે. ખેડૂતો સાથે એમને પણ એટલે કે સાગર ખેડૂત છે એ વારંવાર વાવાઝોડા, કમોસમી માવઠા સહિતના નુકસાન થાય છે. પીએમ દ્વારા પણ કેન્દ્ર સરકારમાં સાગર ખેડૂતો માટેના દરવાજો આપવામાં આવ્યો છે, છતાં આજ સુધી વરસાદ, કમોસમી વરસાદ જેવા અથવા તો માવઠા જેવા વાતાવરણમાં રાજ્ય સરકાર દ્વારા માછીમારોને ક્યારેય પણ રાહત પેકેજ આપવામાં નથી આવ્યું. મિત્રો, તમારે શું કહેવું છે? ખાસ માછીમારોને પણ રાહત પેકેજ મળવું જોઈએ કે ના મળવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપ. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર, શું ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે?
જો.
કારણ કે પરેશ ગોસ્વામી તરફથી દસ નવેમ્બરથી આંદોલન શરૂ છે. આજે પાંચમો દિવસ છે આંદોલનનો. મિત્રો, આપણે જણાવી દઈએ તો જૂનાગઢ જિલ્લામાં કલેક્ટરને અલ્ટિમેટમ આપ્યા બાદ પરેશ ગોસ્વામીની ત્રણ માંગો હતી કે જેમાં ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરો, જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધી એવા ખેડૂતોના ખાતામાં ત્રણ લાખ રૂપિયા જમા કરો, સાથે વર્ષ બે હજાર ઓગણીસનો પાક વીમો બંધ છે એ પાક વીમો ફરી શરૂ કરો, સાથે મગફળીની એકસો પચીસ મણ ખરીદીના બદલે બસો મણની ટેકાના ભાવે મગફળીની ખરીદી કરો. મિત્રો, તમારું શું કહેવું છે? આ ત્રણે ત્રણ માંગ પૂરી થશે કે પછી આ અલ્ટિમેટમ છે એ નિષ્ફળ જશે? કારણ કે પરેશ ગોસ્વામી તરફથી છે મિત્રો આંદોલન પણ કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતો પરેશ ગોસ્વામીની સાથે છે. તમારું શું કહેવું છે ખાસ કે શું ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે કે નહીં થાય? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફ આવતા વર્ષે શું થશે કે પછી કેમ નહીં? કારણ કે મહારાષ્ટ્ર સરકાર દ્વારા તો ખેડૂતોની લોન માફીની જાહેરાત થઈ છે, ચાલીસ હજાર કરોડ રૂપિયા પણ ખર્ચ્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ તો નાયબ મુખ્ય પ્રધાન અજીત પવારે જ્યારે જાહેરાત કરી હતી અને લોન માફી માટેના ફંડની ફાળવણી કરવામાં આવી હતી, ત્યારે વર્ષ બે હજાર છવ્વીસના નાણાકીય બજેટમાં આ જાહેરાત થઈ શકે છે કે ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફીનો નિર્ણય ત્રીસ જૂન પહેલાં લેવામાં આવશે. વર્ષ બે હજાર છવ્વીસના છઠ્ઠા મહિનાની ત્રીસ તારીખ પહેલાં ખેડૂતોની લોન માફ થઈ શકે છે એવા સમાચાર પણ છે. કારણ કે મિત્રો વર્ષ બે હજાર પચીસમાં ચોમાસાએ સતત છ મહિના સુધી મહારાષ્ટ્રને ધમળ્યું ધમરોળ્યું હતું. એમ જણાવતા અજીત પવારે કહ્યું હતું કે એના કારણે થયેલા ખેડૂતોને ભારે નુકસાન અને રાજ્ય સરકારે અત્યાર સુધી ચાલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે, તો આવનારા દિવસોમાં પણ મહારાષ્ટ્રના ખેડૂતોની બેંક લોન છે એ ભાજપ સરકાર માફ કરી શકે. તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, શું ગુજરાતમાં કેમ ન થવી જોઈએ પાક ધિરાણ લોન માફ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દીકરીઓને મળશે હવે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય. કુંવરબાઈ મામેરુ યોજના વિશે તો તમે સાંભળ્યું હશે. અનુસૂચિત જનજાતિની પુખ્ત વયની કન્યાના લગ્ન પ્રસંગે બાર હજાર રૂપિયાની સહાય મળશે.
ગરીબ પરિવારની દીકરીઓ માટે gujarat સરકારે કુંવરબાઈનું મામેરું યોજના શરૂ કરી છે, જેમાં દીકરીઓના લગ્ન સમયે આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારે આ સહાય વિશેષની માહિતી ચાલો જાણીએ કે મિત્રો, જો વાત કરીએ તો આ સરકારી યોજના લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓ માટે છે. ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન માટે આર્થિક સહાય આપવામાં આવશે. આ અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય મળશે અને આ રૂપિયા સીધા દીકરીઓના ખાતામાં જમા થશે. નબળા વર્ગની દીકરીઓને આ પ્રકારની સહાય આપવામાં આવશે. કોણ મેળવી શકે છે સહાય? કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત એસસી વર્ગની કન્યા, ઓબીસી વર્ગની કન્યાઓ અથવા તો આર્થિક રીતે નબળા વર્ગની જે દીકરીઓ છે એ લાભ લઈ શકે છે.